અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તારીખ પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસ બુધવારના રોજ સ્પોર્ટ્સ એકેડમીનું ઉદ્ઘાટન અને સમૂહ લગ્નોત્સવ કાર્યક્રમમાં અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા. ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ આઈસીસીના પ્રમુખ જય શાહે સવિતાબેન બચુભાઈ બ્રહ્મભટ્ટ સ્પોર્ટ્સ એકેડેમીનું ઉદ્ઘાટન કર્યું. સંબોધનમાં તેમણે શુકદેવ પ્રસાદ દાસજીને સ્પોર્ટ્સ સ્વામીનું બિરુદ આપ્યું અને વિદ્યાર્થીઓને સ્પોર્ટ્સમાં ઉત્કૃષ્ટ દેખાવ કરવા પ્રેરણા આપી. છાત્રાલય, વૃદ્ધાશ્રમ, ભોજનાલયના વિસ્તૃતીકરણના ઉદ્ઘાટન સાથે સર્વરોગ નિદાન, નેત્ર યજ્ઞ, રક્તદાન શિબિર અને દિવ્યાંગ વ્યક્તિઓને હાઈટેક કૃત્રિમ અંગો, ટ્રાયસાયકલ અને સીવણ મશીનોનું મફત પણ વિતરણ કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાનોમાં હર્ષદભાઈ બ્રહ્મભટ્ટ, એજે શાસ્ત્રી, નિવૃત્ત ન્યાયાધીશ હાઈકોર્ટ, મોનાંક પટેલ, યુએસએ ક્રિકેટ ટીમના captain doctor Arjunsinh Rana, sports university, સાંસદ મિતેશભાઈ પટેલ, ધારાસભ્ય વિપુલભાઈ પટેલ, સોજિત્રા કમલેશભાઈ પટેલ પેટલાદ તેમજ માધવ પ્રિયદાસજી સ્વામી, નૌતમ પ્રકાશદાસજી સ્વામી, ગોકુલધામ નારના ગુરુવર્ય મોહન સ્વામી અને સ્વપ્ન દ્રષ્ટા શુકદેવ પ્રસાદ દાસજી સ્વામી, હરિકેશવ દાસજી સ્વામી અને હરિકૃષ્ણદાસજી સ્વામીએ આશીર્વાદ આપી ખુશી વ્યક્ત કરી હતી. રિપોર્ટર મોહમ્મદ રફીક જે દિવાન, કિસ્મત આણંદ, તારાપુર. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.